મોડાસામાં સિત્તેર વર્ષ જૂની પાણીની ટાંકી જર્જરિત હાલતમાં, ટાંકીના પિલરો પર મોટી તિરાડો અને સિમેન્ટના પોપડા ખરી રહ્યા છે. વાત છે મોડાસાના માલપુર રોડ પર આવેલા આઈટીઆઈના કમ્પાઉન્ડમાં અને તિરુપતિ બંગલોઝના દિવાલની પાસે આવેલી જૂની જર્જરિત પાણીની ટાંકીની. તિરુપતિ બંગલોઝના સ્થાનિક રહીશો માટે પાણીની ટાંકી ભયનો ઓથાર બની ગઈ છે. સિત્તેર વર્ષ પહેલા નિર્માણ પામેલી આ ટાંકી આજે એટલી જર્જરિત હાલતમાં છે કે જાણે કોઈ મોટી દુર્ઘટનાને આમંત્રણ આપી રહી હોય. આ પાણીની ટાંકી રહેણાંક વિસ્તારમાં આવેલી છે. આસપાસ અનેક મકાનો આવેલા છે. ટાંકીના પિલરો અને દિવાલો પર તિરાડો પડી ગઈ છે અને સિમેન્ટના પોપડા ઉખડી રહ્યા છે. આ ઉપરાંત તેના સળિયા પણ કાટ ખાઈ ગયા છે, જે તેની નબળી સ્થિતિનો સ્પષ્ટ સંકેત આપે છે અને ગમે તે સમયે ધરાશાયી થાય તેવી પરિસ્થિતિમાં છે. ત્યારે તિરુપતિ બંગલોઝના સ્થાનિક રહીશોએ આ ટાંકીને સુધારવા અથવા હટાવવા માટે નગરપાલિકા તેમજ લગતા વળગતા તંત્રને લેખિત રજૂઆતો પણ કરી છે, પરંતુ તેમની રજૂઆત સાંભળવામાં આવી રહી નથી. સૌથી ચિંતાજનક બાબત એ છે કે આ જર્જરિત ટાંકીની બરાબર નીચે ખુલ્લા પ્લોટમાં એક વીજળીની ડીપી અને મકાનો આવેલા છે,
હું અનિલભાઈ સગર, તિરુપતિ બંગલોસનો રહીશ છું. સિત્તેર વર્ષની આસપાસથી મોડાસા આઈટીઆઈમાં પાણીની ટાંકી આવેલી છે, જે છેલ્લા પંદર વીસ વર્ષથી જર્જરિત હાલતમાં છે. અમે વારંવાર રજૂઆત કરી છે મૌખિક, કોઈ નિરાકરણ ન આવ્યું. એક વર્ષથી નગરપાલિકાના પ્રમુખને રાઇટિંગમાં લેટર આપ્યો, તેમ છતાં આજ દિન સુધી કોઈ પગલાં લેવાયા નથી. જો પાણીની ટાંકી આ તૂટી જશે તો એની બાજુમાં અમારે ડીપી આવેલી છે સોસાયટીના, એ ડીપી ઉપર પડી તો સોસાયટીના છત્રીસ બંગલા છે, બધાની લાઇટનું કનેક્શન બહુ મોટું નુકસાન થશે. અને પાછળ આઈટીઆઈના બાળકો, અમારા બાળકો, કોર્ટની બાજુમાં અમારી ગાડીઓ ઊભી હોય છે, એ તમામને નુકસાન થાય એવું છે. તો મારી નમ્ર અપીલ છે કે વહેલીમાં વહેલી તકે જે તે ડિપાર્ટમેન્ટ, કલેક્ટર સાહેબ, નગરપાલિકાના પ્રમુખ સાહેબ તેમજ આઈટીઆઈના પ્રિન્સિપાલ સાહેબને નમ્ર વિનંતી છે કે વહેલા વહેલી તકે આ ટાંકી નીચે ઉતારી દે. ધન્યવાદ.
જ્યાં નાના બાળકો દરરોજ રમવા આવે છે. જો આ ટાંકી ધરાશાયી થાય તો બાજુમાં વીજ ડીપી હોવાથી શોર્ટ સર્કિટ કે મોટી જાનહાનિ થવાની સંભાવના સાથે મોતનો ખતરો વધી રહ્યો છે. કેટલાય વર્ષોથી આ જર્જરિત ટાંકી યથાવત છે અને તેની મરામત કે દૂર કરવાની કોઈ કાર્યવાહી થઈ નથી, તે તંત્રની ઘોર બેદરકારી દર્શાવે છે.
તિરુપતિ બંગલોઝના વતી ગિરીશકુમાર વી શાહ પ્રમુખ જણાવે છે કે આઈટીઆઈ કોલેજમાં સિત્તેર વર્ષ જૂનું ટોકી આવેલી છે એ જર્જરિત થયેલી છે, તેના સળિયા બી બહાર દેખાય છે અને તેના બાજુમાં ડીપી બી આવેલી છે, તો એ પડશે ત્યારે ઘણું નુકસાન થાય એવું છે અને હાલમાં આને તાત્કાલિક નિકાલ આવે એવી મારી વિનંતી છે. નગરપાલિકામાં બી જાણ કરી છે અને આગળ બી જાણ કરી છે, તો આનો તાત્કાલિક નિર્ણય લેવામાં આવે એવી મારી વિનંતી છે.
કેટલા સમય પહેલા જાણ કરી નગરપાલિકા?
હા, નગરપાલિકાને એક દોઢ વર્ષ જેવું થયું.
એના પર કોઈ યોગ્ય પગલાં લેવાયા નથી હજી સુધી?
ના, યોગ્ય પગલાં લેવાની ના, કોઈ નથી.
કોઈ તપાસ માટે કોઈ આવી કોઈ કોઈ શું નુકસાન થઈ શકે એવું લાગે છે?
જો પડે તો સોસાયટીને કોટરું અને આઈટીઆઈ કોલેજમાં નુકસાન થાય, પણ બાજુમાં ડીપી આવેલી છે મોટી, એ ડીપીને બી નુકસાન થાય એવું છે. એના લીધે વધારે નુકસાન થયું છે ડીપીના કારણે.
અહેવાલ ભરતસિંહ આર ઠાકોર, lokarpan.